હેલો, સ્વાગત છે તમારું કેન્યા Life with Familyમાં. નકુરુમાં સરસ મજાનો ફેટે સ્વામિનારાયણ મંદિરમાં આયોજિત કરવામાં આવ્યો હતો, એટલે અમે આવ્યા છે. એટલે આપણે ગુજરાતીમાં કહીએ કે મેળો. તો અમે ગાડી પાર્ક કરી બહાર અને સરસ અમે એન્ટર થયા અને ત્યાં સરસ ઘનશ્યામ મહારાજની મૂર્તિ હતી, તેના અમે દર્શન કર્યા. આ છે સાયોના બાપ્સ. ત્યાં આગળ પણ આપણી ઘણી બધી વસ્તુઓ મળી જતી હોય છે. અને તમે જોઈ શકો છો કેટલી ફાઇન જગ્યામાં એરેન્જમેન્ટ કર્યું છે. અને વરસાદની અમારે સિઝન છે એટલે બધું એ લોકોએ પહેલેથી પ્રિપેર કર્યું હતું કે ટેન્ટમાં જ રાખ્યું હતું. અને વરસાદ આવે તો ટેન્ટમાં ઊભું રહેવાની અને સરસ સુવિધાઓ બધી કરેલી હતી. અને અહીંયા તમે જોઈ શકો છો લકી ડ્રો, 50 શિલિંગનો સરસ મજાનો લકી ડ્રોનું આયોજન હતું. વૃંદાએ અહીંયા બહુ જ પૈસા ખર્ચ્યા છે. ખાવા પીવાના બધા સ્ટોલ લાગેલા હતા. તમે જોઈ શકો છો, હું બધું સરસ રીતે મેં કોશિશ કરી છે કે બધું સરસ રીતે હું શકું. અહીંયા બરફ ગોલો, તો જુઓ કેવું સરસ રીતે અહીંયા બરફનો ગોલો પણ મળી જાય છે. જે કલર આપણે જોઈતો હોય એ કલર આપણે કહીએ એટલે આપણને મળી જાય બરફનો ગોલો. કેવી મજા આવે ને બરફનો ગોલો ખાવાની. અહીંયા છે બધું ડ્રિંક કે તમને પેપ્સી, સોડા, જો નારિયેલ, કોકોનટ છે, પછી શેરડીનો રસ છે, જે પણ પીવું હોય અહીંયા હતું. અહીંયા ગેમ રમવાની હતી, પાલા મૂકેતાને, પણ અહીંયા ખાલી હતું એટલે મારો હરી અને એના ફ્રેન્ડ્સ અહીંયા હતા. એમણે પણ મને હાય કર્યું અને સરસ રીતે એ લોકોએ પણ એન્જોય કર્યું. અને હરીએ લીધું હતું ફાલુદા. એક્ઝામ છે અને ફાલુદા, વાવ. અને આ છે અમારી ફ્રેન્ડ કિરણ, ઓમ, એ પણ ત્યાં આવ્યા હતા. અશોકભાઈ હતા, પ્રદીપભાઈ હતા. મળીને ઘણો આનંદ થયો એ લોકોને. પણ મેં એમને કહ્યું કે પહેલાં હું વિડીયો શૂટ કરી લઉં, પછી આપણે મળીશું. એટલે ફટાફટ વરસાદના છાંટા ચાલુ જ હતા. જો કેવું સરસ રીતે અહીંયા છે ફાલુદા 150નું પ્રાઇસ સાથે બધું લખેલું હતું, એટલે ઇઝી પડે આપણને. અને પૈસાથી નહીં, પહેલાં આપણે પૈસાથી ટિકિટ લઈ લેવાની હતી અને ટિકિટો જ બધે આપવાની હતી. પફ હતા, ફાલુદા, દાબેલી, તમે જોઈ શકો છો કેવું સરસ રીતે આયોજન કરેલું હતું. જો હેતલ છે, રીટાબેન છે, બીજા હેતલબેન છે.
આ પણ 150ની બોમ્બે સેન્ડવિચ હતી, સરસ મજાની. એ પણ અમે બધું ટ્રાય કરેલું, કારણ કે બાળકોએ બધું લીધું હતું. ને સરસ સ્વામિનારાયણ ભગવાનનો ફોટો મૂકીને સ્ટોલ હતા બધા. ડુંગળી લસણ વગર પણ તમે ખાઓ તો લાગે નહીં કે ડુંગળી લસણ વગરનું બધું જમવાનું હતું કે ખાવાનો નાસ્તાઓ હતા બધા. આલુ ચાટ પણ હતી, પાપડીનો લોટ, ખીચું. બહુ સરસ રીતે ફાઇન આયોજન હતું અને અમે બહુ જ એન્જોય કર્યું. ક્રીમ રોલ. અહીંયા અંજલિ ભાભી અને મીના મામી હતા. જુઓ, સરસ રીતે ઊભા છે ને, ફાઇન. અહીંયા છે જાગૃતિબેન, આ પણ બેન છે. અહીંયા પણ જો મસાલા બન્સ હતા. અંજલિ ભાભીએ સરસ મજાના ફોટા પડાવવામાં બિઝી હતા, જુઓ. પણ મેં એમનો વિડીયો લઈ લીધો, એ એમની રીતે ફોટા પડાવતા હતા અને મારું લાય વિડીયો હતો એટલે મેં એમનો પણ વિડીયો લઈ લીધો. એ ક્રીમ રોલ હતા, ત્યાં આગળ એ ઊભા હતા. દાલ ભજીયા ખરેખર બહુ જ ફાઇન હતા, બહુ જ ટેસ્ટી. પાણીપુરી, સેવપુરી, ભેલ, બધું ટેસ્ટી હતું. જો આ ટિકિટ દેખાય છે ને, એવી ટિકિટો લેવાની હતી, 50ની, 100ની. પાસ્તા, વૃંદાએ પાસ્તા લીધા હતા એટલે મને ખબર છે. જો, <laughs> વૃંદા અને એની ફ્રેન્ડ પણ સરસ રીતે હીર એન્જોય કરે છે. પીઝા પણ બહુ ફાઇન હતા. બધું જ, જેટલા પણ સ્ટોલ હતા બધું અમે ટ્રાય કરેલું, બધું ફાઇન હતું. નૈના માસી બેઠા છે અહીંયા સરસ રીતે. અને અહીંયા પણ જુઓ કેટલા સરસ હિનાબેન છે, કિન્નરીબેન છે, બધાએ ફાઇન રીતે બધું જ જુઓ તમે કેટલું સરસ લાગે છે. તો ચાલો આપણે બતાવી દઉં કે સમોસા છે, પનીર સમોસા હતા, પંજાબી સમોસા, ચિપ્સ હતી, મસાલા ચિપ્સ, પ્લેન ચિપ્સ અને સરસ મજાની બધી જાતની ચટણી હતી.
જો ઉપર લખેલું જ છે પંજાબી સમોસા, પનીર સમોસા. અને ટેન્ટ હતા એટલે શું, વરસાદ ચાલુ હતો તો ટેન્ટમાં તમે ઊભા રહીને સરસ રીતે ખાઈ શકો. અને અમે પણ ટેન્ટમાં જ હતા કે સરસ રીતે અમે પણ ટેન્ટમાં ઊભા રહીએ. બરફ ગોલો તો બહુ જ ખાધો તો બધાએ. ટેન્ટમાં વરસાદ થોડો નડી ગયો, પણ તો પણ બહુ જ મજા આવી. વરસાદ હતો તે છતાં પણ એ લોકોએ અરેન્જમેન્ટ એટલું ફાઇન કરેલું. ટેન્ટ હતા તો ટેન્ટમાં ઊભા રહીને તમે આનંદથી તમે ખાઈ પી શકો. અને બધે જો આ બ્લુ કલરના દેખાય છે એ ડસ્ટબિન હતા, એટલે જ્યાં ત્યાં તમે પ્લેટ ના મૂકી શકો. સરસ રીતે ડસ્ટબિનમાં જ તમે પ્લેટ મૂકો. પબ્લિક ઘણી હતી. 3 વાગ્યા પછી આ ચાલુ થયો તો ફેટે, એટલે સન્ડે હોય તો આરામથી બધા ઉઠે શાંતિથી, એટલે સવારે વહેલો નહોતો આ ફેટે, શાંતિથી 3 વાગે જ ચાલુ થયો હતો. એટલે જુઓ, તમે જોઈ શકો છો, બધી જગ્યાએ બ્લુ ડસ્ટબિન મૂકેલા હતા. એટલે જે પણ તમે ખાઈ પી લો એટલે ડસ્ટબિનમાં જ તમારે પ્લેટ કે પાલો મૂકવાનો હોય. આ છે સ્વામિનારાયણનું મંદિર, પણ ટેન્ટના લીધે પૂરું દેખાતું નથી. ખૂબ સરસ રીતે સન્ડે અમારો ગયો. અને કેન્યા આફ્રિકામાં પણ, આપણે ઇન્ડિયામાં તો સરસ મેળા ભરાતા જ હોય, દિવાળી હોય કે હોળી હોય કે ગૌરી વ્રત હોય ત્યારે બધું થતું જ હોય, પણ અહીંયા મંદિરના લીધે સરસ આવું આયોજન થતું હોય એટલે આપણા બાળકોને પણ સરસ આનંદ આવી જાય. અને સાંજનું આ સીન છે, તો જુઓ બધે લાઇટિંગ કેટલી ફાઇન થયેલી છે. અમે મોડા સુધી રોકાયા હતા એટલે અમને આ પણ લાઇટિંગ જોવાનું પણ મજા આવી ગઈ. પછી અમે ઘણું બધું ખાવા પેક કરાવીને સાંજે અમે ઘરે પણ લઈ આવ્યા હતા. ત્યાં તો ખાધું જ હતું.